કહેવાય છે કે જરૂરિયાત એ સંશોધનની જનની છે. આ વાતને સાચી સાબિત કરી છે Chhotaudaipur ના એક કૌશલ્યવાન યુવાને. કેવી રીતે જાણવા માટે જુઓ સાત પાસ નંદુનું ગજબ મિકેનિઝમ.
નેક ઈરાદા હોય, ઈચ્છા શક્તિ સ્ટ્રોંગ હોય તો શું ન થઈ શકે તેનું શ્રેષ્ઠ ઉદાહરણ સામે આવ્યું છે Chhotaudaipur જિલ્લાના ગુડા ગામેથી.
આ ટ્રેક્ટર મેં બનાવ્યું, એમાં બાઇકનું એન્જિન છે, એટલા માટે મેં આ પેટ્રોલનું પેટ્રોલ ટાંકી છે, આ બોટલ આવે ને સોડાનું, એનામાંથી.
ઘરની ઓરડીમાં ટુ વ્હીલરના સ્પેર પાર્ટ જોઈન્ટ કરતો અને ખેતરમાં મોડિફાઈડ ટ્રેક્ટર ચલાવતા યુવાનનું નામ નંદુ નાયકા છે. અઢાર વર્ષનો આ યુવાન આમ તો સાત ચોપડી પાસ છે, જો કે તેની સૂઝ સમજ એન્જિનિયરો સમાન છે. મોટરસાયકલના એન્જિનમાંથી યુવાને એવું અદ્ભુત ટ્રેક્ટર બનાવ્યું છે જે ખેડૂતોને સીધી રીતે મદદરૂપ થઈ શકે છે.
હું આ ટ્રેક્ટર મારે સપનું હતું એટલા માટે હું ટ્રેક્ટર બનાવી. મારે બળદ પણ નહોતા એટલા માટે મારે સપનું ટ્રેક્ટર બનાવવાનું હતું, એટલે મેં નાનાથી કંઈક ને કંઈક બનાવતી રહ્યો, એટલા માટે મારે આ ટ્રેક્ટર બનાવવાનું. તેથી મેં બનાવતો જ બના મારે બે ત્રણ વર્ષ જેવા આમાં રિસર્ચ કરતા લાગ્યા.
ગ્રામજનોનું કહેવું છે કે નંદુની આર્થિક સ્થિતિ ઠીક નથી, જો કે કોઠા સૂઝની કમી પણ નથી. બે વર્ષની મહેનત અને ત્રીસ હજારના ખર્ચ બાદ જે રીતે તેને આ ટ્રેક્ટર બનાવ્યું છે તે લિસ્ટેડ કંપનીઓ સમાન છે. સરકાર કે એનજીઓ તરફથી તેને મદદ મળે તો નંદુ નવતર પ્રયોગો આગામી દિવસોમાં પણ કરી શકે છે.
અમે ખૂબ ગૌરવ અનુભવીએ છે, પરંતુ એની આર્થિક પરિસ્થિતિ નબળી છે, એટલા માટે કંઈક સંસ્થા અમે જે કંઈ લોકો જે હોય એને થોડા પ્રોત્સાહન આપે અને એને આગળ વધારે. અમે તો એ આગળ વધશે જ, કેમ કે એક સાયકલમાંથી એક સ્કૂટરમાંથી ટ્રેક્ટર બનાવીને આજે જે ખેતીમાં ઉપયોગ લે તો એનાથી બીજું તો કંઈ હોય.
ટેલેન્ટ જે પડેલું છે એ ટેલેન્ટને આમ આખા Chhotaudaipur જિલ્લાની વાત કરીએ તો એ બહાર નીકળી શકે એમ છે, પણ આ એક આર્થિક પરિસ્થિતિ નબળી છે એના કારણે એ ઘણો બધો પાછળ રહી ગયો છે. તો અમે શાળા વતી પણ એની વિનંતી કરીએ કે એને કંઈક કોઈ એનજીઓ દ્વારા સારું પ્લેટફોર્મ મળે.
રાજાનો દીકરો રાજા ભલે બને, પણ કૌશલ્યવાન યુવાનોને પણ તક મળે તે પણ ખૂબ જરૂરી છે.
યુવા કૌશલ્ય દિવસ ત્યારે ગુજરાત ફર્સ્ટ છોટાઉદેપુરની ટીમ એવા યુવાની મુલાકાતે પહોંચી છે કે જેણે પોતાના કૌશલ્ય અને કરતબના કારણે ઓટોમોબાઈલ એન્જિનિયરોનો પણ માથું ખંજવાળતા કરી દીધા છે. Chhotaudaipur જિલ્લાના નાનકડા ગામ ગુડામાં વસેલો નંદુ નાયકે એક એસેમ્બલ ટ્રેક્ટર બનાવવામાં આવ્યું છે અને જે ટ્રેક્ટરની એટલી ઉપલબ્ધિઓ છે કે જે એક સામાન્ય ટ્રેક્ટર જે કાર્ય કરી શકે છે તે તમામ ફેસિલિટી આ નંદુએ પોતાના એસેમ્બલ ટ્રેક્ટરમાં વિકસાવી છે. Taufiq Shaikh, Gujarat first, Chhotaudaipur.